ચલો દીકરાઓ, આજે એક આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, બરોબર? એમાં તમારી બધા પાસે થોડા થોડા આકાર પડ્યા છે ને? કયા કયા આકાર છે? તો કે ચોરસ, ત્રિકોણ, વર્તુળ, લંબચોરસ, ચોરસ, બરોબર? બધા જ આકાર છે. તમારી બધા પાસે થોડા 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 આકાર પડ્યા છે. એમાંથી તમને આવડતી હોય ને એવી સરસ મજાની ડિઝાઇન કરવાની છે અથવા પેટર્ન બનાવવાની છે, કોઈ પણ ચિત્ર બનાવવાનું છે. સમજાઈ ગયું? જો પણ ઘટે, કોઈ પણ વસ્તુ ઘટે તો અંદર પડ્યા છે એમાંથી લઈ લેવાનું. સમજાઈ ગયું? ચલો, તમારે તમારી રીતના બનાવવાનું છે. ચલો ચાલુ કરો. સરસ મજાનું બનાવવાનું છે, પણ તમે શું બનાવો ને મને કહેવાનું છે. શું બનાવ્યું રેનીશભાઈ?
દીવો.
વાહ.
ફૂલ.
શું બનાવો છો બેન?
ફૂલ.
ફૂલ, વેરી ગુડ. બની જાય એટલે મને કહેજો હો કે ટીચર મારે બની ગયું.
બની ગયું.
શું બનાવ્યું?
પતંગ.
અરે વાહ, સરસ પતંગ બનાવ્યું.
બની ગયું.
શું બનાવ્યું? અરે વાહ, વેરી ગુડ.
બની ગયો.
શું હર્ષિતાબેન બનાવ્યું?
પવન ચક્કી.
ઓહો હો, ક્યા બાત હે, વેરી ગુડ. રણકભાઈ તમે બનાવ્યું?
પક્ષી.
અરે વાહ, વેરી ગુડ. તમે શું બનાવ્યું બેન? શું કહેવાય આને? કોને ખબર છે આ શું બનાવ્યું?
સાથીઓ.
સાથીઓ, વેરી ગુડ. હજી થોડું અડી અડી કઈ તો વધારે સરસ લાગે. વાહ, શું બનાવ્યું ભાઈ તમે?
કીડીઓ.
ઢીંગલો, ઢીંગલા જેવો ઢીંગલો. વાહ. તમે નવીનભાઈ?
ફૂલ.
વાહ, વેરી ગુડ. તમે શું બનાવ્યું બેન?
વહાણ.
ઓહો હો, હોડી વહાણ, વેરી ગુડ. તમે ભાઈ?
પતંગ.
વાહ, પતંગનું પૂંછડું બધું થોડુંક ત્રાસું થઈ ગયું. વાહ, વેરી ગુડ. બધાએ મસ્ત મસ્ત બધું બનાવ્યું છે. બધા માટે તાળી પાડો એકવાર. ચલો, તમે શું બનાવ્યું?
પતંગિયું.
પતંગિયું. કયા કયા આકારનું બનાવ્યું છે?
વર્તુળ.
હા, કયા કેટલા આકાર છે વર્તુળના?
ત્રિકોણ. 2, 3, 4.
7, 8,
બધા આકાર સરખા છે?
9,
તો વર્તુળ કેટલા છે ને ત્રિકોણ કેટલા છે?
4,
ચાર વર્તુળ છે અને ત્રિકોણ?
4.
Very good. ચલો યશભાઈ, તમે ઈયળ બનાવી ને? કયા કયા આકારની બનાવી?
ષટકોણ અને ત્રિકોણ.
અરે વાહ, કેટલા ષટકોણ છે?
6,
છ ષટકોણ. ને ત્રિકોણ કેટલા ઉપયોગ કર્યો?
5,
પાંચ. તો બધા ભેગા કરીએ તો કેટલા થાય?
11.
Very good, 11. ચલો હર્ષિતાબેન, તમે કયા કયા આકાર છે?
ત્રિકોણ, વર્તુળ, લંબચોરસ.
અરે વાહ, કેટલા ત્રિકોણ છે?
5, 3,
ત્રણ છે. પછી વર્તુળ કેટલા છે?
1,
અને લંબચોરસ?
1,
બધા આકાર ભેગા કરીએ તો કેટલા આકાર થાય?
2, 3, 4, 5.
Very good, પાંચ. ચલો રનકભાઈ, તમે કેટલા આકારનો ઉપયોગ કર્યો અને ક્યાં ક્યાં આકાર છે બોલો. પેલા આકાર કે?
ષટકોણ, ચોરસ ને ત્રિકોણ.
Very good. ચલો, કેટલા ચોરસ છે?
4,
ષટકોણ કેટલા છે?
3, 2,
અને ત્રિકોણ? ચલો, બધા ભેગા મળીને કુલ કેટલા આકાર થશે?
9.
અરે વાહ, વેરી ગુડ. તાળી પાડો બધા. Very good. ચલો કંસાબેન, તમારી પાસે કયા આકાર છે?
વર્તુળ.
બધા જ વર્તુળ છે. ચલો, કુલ કેટલા વર્તુળ છે ગણી દો. હાલો, કાઉન્ટ કર, ઊંચો અવાજ રાખ, બધા ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
અરે વાહ, વેરી ગુડ, 17. Very good. ચલો ઈદભાઈ, તમે ડાગલા બનાવ્યો ને?
હા.
કયા કયા આકારનો બનાવ્યો?
ત્રિકોણ, ગોળ, લંબચોરસ, લંબચોરસ,
અને ચોરસ.
ચોરસ.
ચલો, એમાં કેટલા લંબચોરસ છે?
1, 2, 3, 4, 5.
પાંચ લંબચોરસ. ચોરસ કેટલા છે?
ચોરસ 2.
વર્તુળ?
વર્તુળ 1.
ત્રિકોણ? કુલ કેટલા થયા બધાયથી?
5,
કેટલા થશે?
9.
અરે વાહ, વેરી ગુડ. બધા જ આકારનો ઉપયોગ કરી લીધો ભાઈ, એક ષટકોણ સિવાય. વાહ. ચલો નવીનભાઈ, તમે શું બનાવ્યું હતું? ફૂલ.
ફૂલ.
કયા કયા આકાર છે એમાં? કયો આકાર?
ચોરસ, ચોરસ, ચોરસ,
ચોરસ. ચોરસ એક જ કહેવાનું, ચોરસ તો બધા ચોરસ જ છે. બીજા કયા આકાર છે?
લંબચોરસ, ગોળ.
લંબચોરસ, ગોળ. ચલો, ચોરસ કેટલા છે, વર્તુળ કેટલા છે અને લંબચોરસ કેટલા છે?
8.
બધાથી 8 છે, પણ ચોરસ કેટલા છે?
1, 2, 3, 6.
6 ચોરસ. પછી વર્તુળ કેટલા છે?
1.
અને લંબચોરસ?
1.
અરે વાહ, વેરી ગુડ. ચલો રોશનીબેન.
ચોરસ અને ત્રિકોણ.
ચોરસ ને ત્રિકોણ.
ત્રિકોણ.
ચલો, કેટલા ચોરસ છે? અવાજ ઊંચો રાખીને ગણાલ. કેટલા ચોરસ છે?
1, 2, 3, 4, 5, 6, 7.
7. અને ત્રિકોણ કેટલા છે?
2.
ચલ, બધા આકાર ભેગા કર તો કેટલા થાય?
9.
9. Very good. બસ સરસ. ચલો જાનવી બેન, સોમનાથભાઈ, બેથી શું બનાવ્યું? પતંગ. એમાં કયા કયા આકારનો ઉપયોગ કર્યો?
ચોરસ ને ત્રિકોણ.
અરે વાહ, કેટલા ચોરસ છે?
4.
4. ને ત્રિકોણ?
1.
ચલો સોમનાથભાઈ, બધાયથી ભેગા કરો, કેટલા આકાર થાય છે?
5.
અરે વાહ, વેરી ગુડ, 5. ચલો રેનીશભાઈ, તમે કયા કયા આકાર લીધા છે?
ચોરસ ને ત્રિકોણ.
અરે વાહ, કેટલા ચોરસ છે એમાં?
4.
4 ચોરસ. અને ત્રિકોણ?
2.
તો બધા મળીને કેટલા થશે?
6.
અરે વાહ, વેરી ગુડ. ચલો રિયાબેન, કયો કયો?
ષટકોણ અને
ષટકોણ ને ગોળ.
ગોળ.
કેટલા ષટકોણ છે?
7.
7. અને વર્તુળ?
1.
તો કુલ કેટલા થાય?
8.
અરે વાહ, બધાએ સરસ મજાનું બનાવ્યું. બધા માટે એક તાલી પાડ્યો. Very good, very good.